તો મિત્રો, આજે આપણે આવી ગયા છીએ પટેલ ગ્રુપ કા રાજાના દર્શન કરવા માટે અને તમને પટેલ ગ્રુપ કા રાજાનો ફર્સ્ટ ડે ફર્સ્ટ લુક બતાવવાના છીએ. તો મિત્રો, હાલ આપણી સાથે જોડાઈ ગયું છે પટેલ ગ્રુપનું આખું ગ્રુપ કે જેમને આ પટેલ ગ્રુપ કા રાજા ગણપતિનું આયોજન કર્યું છે. તો આપણે એમને પૂછવાના છીએ કે ગણપતિને લઈને એમની તૈયારીઓ કેવી રહી અને મોરબીના લોકોને શું કહેવા માગે છે. તો સૌપ્રથમ તો સ્વાગત છે તમારું. તો આ તૈયારીઓ આની કેવી રહી અને મોરબીના લોકોના દર્શનને લઈને તમે શું કહેવા માગો છો?
તૈયારીમાં તો છ- છેલ્લા ત્રણ મહિનાથી આ અમારી પૂરેપૂરી ટીમ કન્ટિન્યુ રાત દિવસ મહેનત કરતી હતી અને આ પૂરી ટીમ તો નથી, જસ્ટ તમે ખાલી દસ બાર સભ્યોને જ અહીં જોવો છો.
બરાબર
ટોટલ અમારી પચાસ જણાની નાના મોટા થઈને ટીમ છે, જેમાં સાઠ વર્ષના લોકોથી લઈને પંદર વર્ષ સુધીના બાળકો પણ અમારી ટીમના સભ્યો રહેલા છે.
બરાબર
અને જનરલી આ વખતની અમારી મેઇન થીમ છે એ ચારધામની યાત્રા અને આપણે બાર જ્યોતિર્લિંગ ઉપરની છે. અને આપણે છોકરાઓ માટે વ્યવસ્થિત આપણે સસલા, પક્ષીઓ વગેરેનું આયોજન પણ કરેલ છે, જેથી કરીને એ લોકો પણ આનંદ લઈ શકે.
બરાબર
અને ખાસ તો આપણા બાપા જ છે પટેલ ગ્રુપના, કે જે અહીં બિરાજમાન છે અને સા- સાક્ષાત દર્શન આપી રહ્યા છે.
બરાબર છે. બરાબર. તો મોરબીના લોકોના દર્શનને લઈને તમે શું કહેવા માંગો છો?
દર્શન માટે ડેઈલી સવા સાંજે સાત વાગે આરતી થતી હોય છે અને ત્યારથી લઈને રાતના સાડા દસ, પોણા અગિયાર સુધીનો ટાઈમ હોય છે.
બરાબર
અને રામેશ્વર ફાર્મ, નવજીવન સ્કૂલની બાજુમાં, લીલાપર ઘુંઘરા રોડ, અચૂક દર્શન કરવા પધારો. અમારા પટેલ ગ્રુપ વતી આપ સૌને, મોરબીવાસીઓને ભાવભર્યું આમંત્રણ છે કે તમે દર્શન, બાપાના દર્શનનો અચૂક લાભ લ્યો.
બરાબર. તો આવું ભાઈ ખૂબ જ સરસ એવું આયોજન પટેલ ગ્રુપ દ્વારા કરવામાં આવ્યું છે. તો તમે તમારી ફેમિલી સાથે, તમારા બાળકો સાથે દાદાના દર્શન કરવા જરૂરથી પધારજો. બોલો ગણપતિ બાપ્પા!